સુરત શહેરમાં પાલ વિસ્તારમાં હોટલ ગ્રીન ફ્યુઝન ખાતે મેન્ટલ એસ્પેક્ટ વેબ ફિલ્મનો ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું હતું અને સાથે આવનાર નવી હિન્દી વેબ સિરીઝનું નામ કલાકારો સાથે રિલીઝ કરવામાં આવ્યું હતું. હોટલ ગ્રીન ફ્યુઝન ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજીને મેન્ટલ એસ્પેક્ટ મૂવી વિશે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી, જેમાં તમામ કલાકારો આવેલા હતા. સાથે આ મૂવી ઓટીટી પ્લેટફોર્મ હંગામા અને એરટેલ એક્સટ્રીમસ પર રિલીઝ થશે. જ્યોતિરાજ પ્રોડક્શન હેઠળ બનેલ હિન્દી મૂવી મેન્ટલ એસ્પેક્ટના મુખ્ય ડિરેક્ટર અને એક્ટર તરીકે અભિષેક સિંઘે ખાસ ભૂમિકા ભજવી છે. ખાસ કરીને આ મૂવીનો મુખ્ય કન્સેપ્ટ મેન્ટલ એટલે જો માનસિક બીમારી હોય તો તેને પ્રોપર ઇલાજ કરવો અને આગળ જતાં શું તકલીફ થાય છે તેની માહિતી આ ફિલ્મ દ્વારા બતાવવામાં આવી છે. સાથે ઘણા બધા રસપ્રદ અંદર ટોપિક બતાવવામાં આવેલ છે. આ સમગ્ર મૂવીનું શૂટિંગ સુરત શહેરમાં જ કરવામાં આવ્યું હતું. 7 લાખથી વધુના બજેટથી બનાવેલ આ મૂવીમાં ડિરેક્ટર અભિષેક રાજપૂતે ઘણા બધા નવા ટેલેન્ટેડ એક્ટર અને એક્ટ્રેસને લોન્ચ કરીને તેમને પોતાનો ટેલેન્ટ બતાવવા માટે પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે અને સાથે સાથે આજે પ્રેસ કોન્ફરન્સ કરીને પોતાની નવી આવનાર મૂવી ઘોસ્ટ એસ્પેક્ટના નામની ઘોષણા કરીને તેમાં કામ કરનારા લીડ, સપોર્ટિંગ અને કોમેડી એવા તમામ તમામ ફિલ્મ આર્ટિસ્ટોના નામે સ્ટેજ પર બોલાવીને પરિચય કરાવ્યો. અમદાવાદ, મુંબઈ, વડોદરા, જામનગર, સુરતના તમામ ટેલેન્ટથી ભરપૂર કલાકારો આ હિન્દી મૂવીમાં કામ કરશે, જે હોરર, રોમાન્સ અને કોમેડીથી ભરપૂર હશે, જેનું શૂટિંગ પણ હવે ટૂંક સમયમાં જ શરૂ થશે. તો પ્રેસ કોન્ફરન્સ યોજીને અભિષેક અને તેમની તમામ ફિલ્મની ટીમે કંઈ જુદું અને બધાથી અલગ ટોપિક ઉપર બનાવેલ મેન્ટલ એસ્પેક્ટ વેબ મૂવી જોવા માટે તમામ સુરતીઓને અપીલ કરીને સપોર્ટ કરવા કહ્યું હતું.
આપનું નામ ને આપનો પરિચય.
My name is Abhishek Singh and मैं फिल्म डायरेक्टर हूँ और मैंने अपने ज्योतिराज प्रोडक्शन में मेंटल एस्पेक्ट्स बनाई है।
सर, मेंटल एक्सप्रेस कौन से कौन से प्लेटफॉर्म पे आने वाली है, कितना टाइम लगा था और शूट कहाँ पे हुआ?
मेंटल एस्पेक्ट्स एयरटेल एक्सट्रीम और हंगामा टीवी पे लॉन्च होने वाली है। उसको शूट करने में करीबन 4 दिन का वक्त लगा था और सूरत की वेलोसिटी हॉस्पिटल और बाहरी जगह पे जो फार्म हाउस है, हमने वहाँ पे शूट किया था।
ये नाम रखने का मतलब रीज़न?
मेंटल एस्पेक्ट्स यानी कि अगर हम हिंदी में कन्वर्ट करें तो मानसिक पासे। जैसे कि मैंने बताया कि मानसिक पासे में मतलब ऐसा होता है कि जो हम सोचते हैं वो होता नहीं है और जो होता है उसके बारे में हम सोच भी नहीं सकते कि what is the reality and what is a fictional. So यही मतलब है मेंटल एस्पेक्ट्स।
क्या विशेषता क्या है?
विशेषता मतलब जैसे कि मैंने बताया कि आजकल की जो जनरेशन है, यूथ जो हमारा है, वो मतलब जैसे ही डिस्टर्बेंस में आती है तो उनको ना डिसऑर्डर्स हो जाते हैं, डिप्रेशन में चले जाती है और फिर भी वो लोग साइकेट्रिस्ट की नीड नहीं लेते, मतलब उनकी हेल्प नहीं लेते, तो उनको लेना चाहिए मेरे हिसाब से। तो हमारी फिल्म यही मैसेज देती है।
ऑडियंस को आप क्या मैसेज देना चाहेंगे?
मैं तो मतलब यही मैसेज देना चाहूँगा पब्लिक को कि अगर आपको कोई भी हेल्थ की बीमारी हो तो आप उसका मतलब इलाज करवाइए, ना कि डरते रहिए, क्योंकि डरने से इलाज नहीं होता। तो प्लीज़ इलाज करवाइए, स्वस्थ रहिए, सुरक्षित रहिए। धन्यवाद।